ફ્રેન્ડ્સ, કેમ છો? sonalની સફારીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા ફ્રેન્ડ્સના મેસેજ આવ્યા હતા કે સોનલબેન તમે વ્લોગ નથી બનાવતા, તો મને વિચાર આવ્યો કે ચલો આજે વ્લોગ બનાવી દઈએ. તો આજે વ્લોગ બનાવું છું. તો હું આવી ગઈ છું ઉપર ટેરેસ પર, જેમાં અમે આ નાનકડો ગાર્ડન બનાવેલ છે, જેથી કરીને આપણે ઉપર બેસવા આવીએ તો થોડુંક પોઝિટિવ વાઇબ્સ આવે. તમે જોઈ શકો છો. ખાસ કરીને મારે એ કેવું હતું કે આ જે છે એ વેસ્ટમાંથી અમે જે ઠંડા પીણીના બોટલ હોય છે ને, એનીમાંથી વેસ્ટમાંથી આજે જ આ બનાવેલ છે, કે જેમાં અમે આ ટામેટાને ઉછેરવાનો વિચાર કર્યો હતો. તો ચલો ને આજે મેં કીધું કરી જોઈએ. તો આ તમે જે જોઈ રહ્યા છો એ વેસ્ટ બોટલમાંથી અમે અંદર માટીને પાણી નાખીને નાના નાના ટામેટીના છોડને નાખ્યા છે. પછી આ મરચી છે, આ તમે જે જોઈ રહ્યા છો એ મરચી છે અને આ ટામેટી છે. થશે તો પછી તમને બતાવીશ કે કેવું થશે. અમને પણ ખ્યાલ નથી, આ પહેલી વાર જ કરી રહ્યા છીએ. થશે એવું લાગે છે, પણ જોઈએ હવે કેવું થાય છે. તે ઉપરાંત તમે જોઈ શકો છો બધી માટી છે, કેમ કે આજે જ બધું કામકાજ કર્યું હતું. તમે જો આમ તો કેવા લટકણિયા લટકે છે સરસ બોટલોના. તો આ છે અમારું ટેરેસ. જો આ રહી તુવેર, લીલી તુવેર. તો આ જે છે એ અમે ટેરેસ ઉપર પરમેનન્ટલી એક કુંડા જેવું બનાવેલ છે. તો આ કુંડાની મેં અમે સિઝન પ્રમાણેના શાકભાજી કરતા હોઈએ છીએ. તો આ તુવેર નાખી છે. આ થોડું બળી ગયું છે, વધારે પડતું પાણી પડી ગયું છે ને એટલે, અને રિકવર થઈ જશે. મિત્રો, કુંડાને બાળકોની જેમ જ જાળવણી કરવી પડે છે. જો એની અંદર વધારે પડતું ખાતર પડી જાય તો પછી એ બળી પણ જાય, અથવા વધારે પડતું પાણી પણ ના જોઈએ, એટલે થોડીક એની જાણકારી રાખવી જરૂરી છે. આ છે વિદ્યા, જે આપણે સ્કૂલમાં ચોપડીમાં મૂકતા હતા, આજે ઢાબા પર છે. આ ગુલાબ છે, પણ હમણાં નથી, આવશે તો બતાવીશ. આ બીલીપત્ર છે. આ છે ડમરો, સ્વાગત માટે હોય છે ને ગુલદસ્તામાં તે. પછી આ છે જાંબુ. એકચ્યુઅલમાં આ જાંબુ અમે રોપેલ નથી. આ જાંબુને ખિસકોલીએ આગળ એનું બી દબાવ્યું હશે અંદર, તો ઓટોમેટિક થઈ ગયેલો છે. એટલે આ થઈ ગયો, એટલે પછી અમે એને રવા જ દીધો કે ભલે થતો એમ. પાછળ પેલો કાગડી જોવો છો ને, એ મને વળવા આવી છે, કેમ કે બાજુમાં ઝાડ છે ને ત્યાં એનો માળો છે અને એની અંદર એના બચ્ચા છે. જો આ એક આવી રહ્યો, પછી જો એક આ ઉપર રહ્યો. કાગડો ને કાગડી બી એવું છે કે એનો માળો છે અહીંયા આગળ, એટલે એ મને ભગાડે છે. સામેથી બતાવું.
એનો માળો છે ને, તો જો એ કાગડો રહ્યું, નાનું નાનું બચ્ચું એનું, એટલે એ આપણને ભગાડી રહ્યું છે. હા, જો લટકાણિયા કેટલા સરસ લાગે છે. તો મિત્રો, આ છે કુંવારપાઠું કે જેને આપણે સ્કિન માટે પણ વાપરી શકીએ છીએ, ઉપયોગમાં લઈએ છીએ. આ છે ડમરો, આ પણ ડમરાનું જ છે ઝાડ. આ છે ભવ્ય. હાય કરો બેટા, હાય. ભવ્ય પણ ખૂબ કામ કરે છે. જુઓ, બધી માટી લઈ જઈ લઈ જઈ કુંડામાં ભરે છે. તો આ છે ધવલ. તમે જોઈ શકો છો કેટલું સરસ ગાર્ડનિંગ કરેલું છે. આમ તો તમે વિડીયોમાં જોતા જ હશો, પરંતુ તમને આજે મેં બ્લોગ દ્વારા બતાવી દઉં. આ રીતે અમે ટામેટીને અંદર નાખી રહ્યા છીએ, પછી એની અંદર માટી નાખીશું. ભવ્ય કુંડામાં માટી નાખી રહ્યો છે. આ લીંબુ છે, લીંબુ પણ થાય છે, કલમી લીંબુ છે એટલે નાના છોડમાં થાય છે. પછી આ ઇંગ્લિશ ગુલાબ છે, આ દેશી ગુલાબ છે. બાય. ભવ્ય બાય કહે છે તમને બધાને. આ તુલસી છે, રામ તુલસી છે. બધા જ ઝાડ ખૂબ સરસ છે. આ વેલો ચડાવેલ છે. આ છે કાળી લીમડી, મીઠી લીમડી પણ આપણે કહીએ છીએ તે. આ તમે જોઈ રહ્યા છો તે છે ક્રિસમસ ટ્રી. આ ક્રિસમસ ટ્રી અમે લગભગ બે હજાર સત્તરમાં લાવ્યા હતા, તો તમે જોઈ શકો છો અત્યારે કેટલું મોટું થઈ ગયું છે. તો મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો તે છે વડનું ઝાડ કે જે અમે નાના કુંડામાં લગાવેલું છે. અત્યારે આટલું મોટું થઈ ગયો છે. હું પૂજા કરવા મંદિરે નથી જતી, વડ સાવિત્રીમાં ઘરે જ કરું છું. આ કોરોનાથી અમે ઘરે લાવેલા છે તો ઘરે જ છે. પછી આ એક વેલો ચડાવેલ છે, જો તમે જોઈ શકો છો, કેટલો સરસ લાગે છે. અહીંયા બે થાંભલા છે, બંને થાંભલા એ લગાવેલા, પણ અહીંયા આગળ સુકાઈ ગયો, એક બાજુનો છે.
પછી તમને બીજું બતાવું, જામફળ. જો મિત્રો, આ છે જામફળ. અહીંયા જામફળ આવે છે, પેલા અંદરથી લાલ કલરના નીકળે ને એવા અહીંયા જામફળ છે. મસ્ત લાગે છે. હમણાં નથી લાગ્યા, સિઝન નહીં હવે એટલે. અને બીજું છે આ ફુદીનો. જો ચટણી બનાવીએ કેટલું મસ્ત લાગે ફુદીનો, ઘરે થાય છે. તો મિત્રો, આ એક નાનકડો વ્લોગ બનાવ્યો હતો. જો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, અને મારા કોઈ સજેશન મને આપવું હોય તો પણ આપી શકો છો ગાર્ડનને લગતું. તમને એક વ્યૂ બતાવી દઉં કે આખા ગાર્ડનનો વ્યૂ કેવો લાગે છે પાછળથી. જો કેટલો સરસ લાગે છે. ઉપર આવીએ તો એવું લાગે કે જાણે હા લીલોતરી લીલોતરી છે. સરસ છે બધું. જોતા રહેજો તમે, બરાબર છે. તો ચલો વિડીયોને અહીંયા વિરામ આપું છું. કંઈ સજેશન હોય તો કહેજો. ચેનલ ગમે તો સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.